ઉપરકોટમાં ફોટા રશિયા માટે બેસ્ટ લોકેશન છે. આ છે આપણે અડી કડી નવઘણ કૂવો, અને જી ના જુએ ઈ જીવ તો મુવો, જોઈ લેજો તો બધાય, એવી કહેવત છે. જો આ ઉપરકોટથી તમને ત્યાં ગિરનારની સીડી ઉપરના માળી પરબ દેખાઈ રહ્યો છે, બહુ ઊંચું છે. એટલે અહીંયા ઉપરકોટ આવો તો અહીંયાથી તમને લગભગ ગિરનારની તમામ જગ્યા જોવા મળશે. ઉપરકોટ એટલે એ ઉપર જ એટલો છે
ગણપતિ બેહાડ્યા ને ઓફિસમાં.
અને ઠેર ઠેર સિક્યુરિટીની વ્યવસ્થા પણ જોવા મળે છે.
કેળાનું ઓલું હતું.
અને અત્યારે ખાસ કરીને ચોમાસામાં આવો તો બહુ મસ્ત લોકેશન છે ફરવા માટે અને ફોટા રસિયા માટેનું.
હા, અંકી.
હતી અને આ હવે નવઘણ કૂવો છે. નવઘણ કૂવામાં જવા માટેની અહીંયાથી સીડી છે, અહીંયાથી અંદર જઈ શકો છો. પહેલાંના જમાનામાં રાજાઓ અનાજનો સંગ્રહ કરી રાખતા કે વર્ષો સુધી ચાલે. આ એમના કોઠારો છે, અહીંયા તે સંગ્રહ કરી રાખતા. અત્યારે સમારકામ કરીને કાચથી એને ઢાંકી દેવામાં આવેલા છે. જ્યાં રાજાના અનાજના ભંડારો રાખવા માટેના એમના ભંડારો છે. અનાજનો ખૂબ મોટા પ્રમાણમાં સંગ્રહ કરી રાખતા કે ક્યારેક દુકાળ કે કંઈક પડે તો એમને ને એમની પ્રજાને તકલીફ ના પડે, એના સેનાપતિને એના માટે એ બહુ મોટા ભંડારો બનાવતા. ઉપરકોટમાં હજી આ બધી તેમના હજી યાદીના બધા છે. ભંડારમાં નીચે ઉતરવા માટે અહીંયા ગેટ અત્યારનો, આ તો અત્યારનો છે, પણ પહેલાં રાજાના સમયમાં એવો ગેટ બનાવતા હશે. અહીંયાથી સીડી છે નીચે જવા માટે.
ત્યાં રાજાનો ભંડારો જોઈને અહીંયાથી એક્સિટ માટેનો રસ્તો છે અને બધી કવિતા નાના છોકરાઓ માટે બાળપણની યાદ અપાવી દે એવી કવિતાઓના બોર્ડ મારેલા છે, લખેલા છે.
અડકો દડકો દડકો રાવણ ગાજે
અહીંયાથી હવે એક્સિટ છે.
યાનો ઠસ.
થરિયાનો થસ.
તો ચાલો હવે આપણે અહીંયાથી આગળ હવે જઈએ એક્સિટ તરફ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈક તમે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ટાટા, સી you. Like તમે કરવાનું.